જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, આજે વાત કરવાની છે એક શરમજનક વાત કહેવાય કે અત્યારે લગ્નગાળાની ફૂલ સિઝન હોય છે અને જે નાના માણસો હોય છે અને તેમના પણ દીકરી દીકરા મોટા થઈ ગયેલા હોય અને કોઈ મધ્યમ વર્ગના હોય, કોઈ ગરીબ માણસો હોય, કોઈ ગરીબ માણસોનો દીકરો હોય, કોઈ ગરીબ માણસોની દીકરી હોય અને તેમને જે સમૂહ લગ્નમાં જે જોડાયા હોય અને તેમને 30-40 હજાર કે 50,000 રૂપિયા જે ડિપોઝિટ ભરી અને તેને સમૂહ લગ્નમાં જે જોઈન્ટ થયા હોય, તે આજે જ એવો કિસ્સો બન્યો છે કે જે રાજકોટની અંદર જે આયોજક દ્વારા જે 28થી 30 દીકરીઓની જે સમૂહ લગ્ન યોજાણો હતો રાજકોટની અંદર અને આજે એ 6 વાગે વહેલા આવી ગયા જે જાનૈયાઓ અને માંડવિયા, દીકરી પક્ષવાળા અને દીકરા પક્ષવાળા. પણ જે ત્યાર દરમિયાન જે આવડા આયોજક હતા તે રફુચક્કર થઈ ગયા અને ફરાર થઈ ગયા, ભાગી ગયા પૈસા લઈને. અને ત્યાર પછી આજે માણસોનું તો શું કરવાનું, જે આયોજક હતા તે તો ભાગી ગયા હરામીના પેટના. તો આજે દીકરીઓને જેને માથે હાથ ફેરવી અને તેમને સાસરે વળાવવાના બદલે દીકરીઓ અને દીકરાઓ અત્યારે રડી પડ્યા છે અને તેમના દીકરીના માતા પિતા પણ રડે છે. તો મિત્રો, આ શરમજનક વાત કહેવાય જે રાજકોટની અંદર જે આ હરામીના પેટના, લુખ્ખાના પેટના આ જે ગરીબ માણસો હોય છે અને જે પૈસા ન હોય એટલા માટે જે સમૂહ લગ્નમાં જોડાતા હોય છે અને જે આ ગરીબ માણસોનો જે લાભ ઉઠાવે છે આ અમુક લુખ્ખાવ તત્વો, કારણ કે આવું આયોજક કરે છે અને પછી પૈસા લઈ લે છે અને પછી ભાગી જાય છે મારા દીકરા. અગાઉ પણ પોર પણ આવો એક બનાવ બન્યો હતો, પાછો આજે પાછો એક ચોંકાવનાર કિસ્સો સામે આવ્યો. તે કે શરમજનક વાત કહેવાય કે જે આયોજક રહ્યા એ હરામીના પેટના કહેવાય કે આયોજકને જેને સાણ હોય ને તો જ આવું કરાય છે ભાઈ, તમારાથી સાણ હોય ને તો જ આવું કરાય, નકા આયોજન જ ન ગોઠવાય. તમારામાંથી તેવડ હોય ને તો જ ગોઠવાય. હવે લગ્નનું તમે કંકોત્રી છપાવી, તમે જાહેર કરી દીધું, આજની તારીખ છે અને જે આ લગ્નવાળા જે માણસો છે વરઘોડા તે એ આજે રાજકોટમાં જે સમૂહ લગ્નમાં જે આવી ગયા છે અને હરામીના પેટના ભાગી ગયા છે. તો મિત્રો, આ વિડીયો ચોંકાવનાર કહેવાય છે. આજે પણ મેં વિડીયો સાંભળ્યો તે પણ મને દુઃખ થયું અને મેં આ વિડીયો ઉતારવાનું મેં નક્કી કર્યું કે જે આવા ગરીબ માણસો હોય એની આયુ લેતા હોય છે, પણ બધાય આવા નથી હોતા, પણ અમુક આવા લુખીના જે એના પૈસાના જે ઘર તેજુરી પોતાની તેજુરી ભરવા માટે આ મને તો એવું લાગે છે ધંધો કરતા હોય છે. તો મિત્રો, આ મને મારે આનું એવું કહેવું છે જે હરામીના પેટના છે, જે આ લોકો જે આ આયોજન ગોઠવ્યું છે, જે આયોજક છે એને કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી કરીને આ હરામીના પેટના આવા લોકોનું કોઈનું ગરીબ માણસોનું કોઈને હેરાનગતિ કરે છે એટલે માટે. કારણ કે આજે હજારોની સંખ્યામાં જે માણસો ભેગા થયા હોય મિત્રો, તમે વાત કરો 30થી 35, 28 જાનું આવી હોય તો તેના સામે સામેના બે પક્ષના માણસો કેટલા કેટલા હશે, તો કેવડું આયોજન થયું છે. પણ આ આયોજક જ હરામીના પેટના છે તો ભાગી ગયા, તો આવું ગોઠવવું ન જોઈએ. અને જે લગ્નવાળાનું એવું કેવું છે કે આગળ કાંઈ પાણીની સુવિધા નથી, ના જમવાની સુવિધા નથી અને આને આ લગ્નનું ગોઠવ્યું હું તો આવું કાંઈ આયોજન હતું નહીં અને જે આ પૈસા લઈ લીધા અને આ ભાગી ગયા મિત્રો. અને પછી જે આ પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને જે દીકરીઓને જેને માથે હાથ ફેરી અને પોલીસવાળાએ અને માથે હાથ ફેરવી અને તેમને દીકરીના દીકરાના જે ચાર ફેરા ફેરવ્યા અને ગોર મહારાજ પણ આવ્યા હતા અને ત્યાંના સ્થાનિક પણ અધિકારીઓ પણ મિત્રો આવ્યા હતા અને આ જે મામલો થાળે પાડ્યો એટલે શરમજનક વાત કહેવાય કે જે આવા દીકરી દીકરાના જે ગરીબ માણસોના માંડ માંડ પૂરું પડતું હોય અને આવું ક્યાંય પોસાતું ન હોય એટલા માટે આમાં સમૂહ લગ્નમાં જે નાના માણસો જોડાતા હોય છે. એટલે હું તો પોલીસને હું સપોર્ટ કરું છું ફૂલ અને રાજકોટ પોલીસને હું ફૂલ સપોર્ટ કરું છું કે આ સારી બાબત કહેવાય અને ધન્યવાદ દેવાય, કારણ કે પોલીસે ખુદે ત્યાં કણે જઈ અને બધું આ ઝુંબેશ હતું તે ઉપાડી લીધું, દીકરીને માથે હાથ ફેરવી અને ચાર ફેરા ફેરવીને તેમના સાસરીએ ઓળાવી દીધા તે બદલ ખૂબ ખૂબ આભાર. રાજકોટ પોલીસનો પણ આભાર માનું છું અને ત્યાંના સ્થાનિકો પણ જે છે તેનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે આ શરમજનક આ વાત કહેવાય અને જે આ દીકરીઓના જે માતા પિતા પણ રડતા હોય, કારણ કે આ હરામીના પેટના આ એના પોતાના ઘરના ઘર ભરવા માટે આ રૂપિયા કમાય છે. જે આ ગરીબ માણસો છે શું લેવા માણસો બિચારા જોડાતા હોય, કારણ કે તેમની પાસે કાંઈ સગવડ ન હોય અને દીકરી દીકરા મોટા થઈ ગયા હોય એટલે આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય, એટલા માટે આ સમૂહ લગ્નમાં જે નાના માણસો જોડાતા હોય છે. નકર તો પૈસાવાળા હોય તેને ક્યાં ઉપાધિ હોય તો એ તો ફાર્મ હાઉસ કે વાડી ગમે એ રાખી જ લેવાના છે, પૈસા હોય તો એ ઘરે કરવાના છે. પણ જે આ સમૂહ લગ્નનો મિનિંગ હું કે જે મધ્યમ વર્ગના જે માણસો હોય તે આમાં જોડાય અને તેમાં એ દીકરીને આ બધી કરિયાવર મળી રહે અને ખર્ચો ઓછો થાય દીકરીના માવતરને, કે એટલા માટે આ આયોજન કરવામાં આવતું હોય. પણ જે એક તો ગરીબ હોય છે અને આ ગરીબની હાયું લે છે જે હરામીના પેટના, લુખીના પેટના. મને તો આની માથે કડકમાં કડક સરકાર અને પોલીસને મારું કહેવું છે કે આને માથે કડકને કડક સજા થવી જોઈએ, કારણ કે જેથી કરી આવું એકવાર નહીં પણ બે વખત આવો જે બનાવ બની ગયો છે, બીજી વખત આ બની ગયેલો છે. ગઈ વર્ષે પણ આવો એક બનાવ બન્યો હતો, ફરી પાછો એ જ આયોજક હતો અને તેને પણ આવું કર્યું હતું. એટલે આ શરમજનક વાત કહેવાય મિત્રો. તો આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરજો, જેથી કરી આવા હરામીના પેટના હોય અને આવા લુખી લાસુ હોય છે જે ઘરના ઘર ભરવા માટે આ ધંધો ખોલ્યો છે. આ દીકરીને આંસુ લૂસવાના બદલે આ એને કર્યું કેવું, એક તો આહુડા લૂસવાના હોય દીકરીના, તો એની બદલે આ રોવડાવ્યું, આ દીકરીને આ રોવડાવ્યું. આની આ ગરીબ માણસોની મિત્રો આની હાઈ લીધી છે, તો આ દુઃખદ ઘટના કહેવાય અને આ વસ્તુ સારી નથી, કારણ કે આને જે લીંડી હોય ને તો જ આને કરાય, લીંડી રહેતી નથી અને આયોજક આવું મોટું કરાતું નથી. મારું એટલું કહેવાનું છે, લીંડી હોય એટલું જ તમારે આયોજક કરવું પડે અને એટલું જ કરાય. તો મિત્રો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી કરી આવા ને આવા વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો મિત્રો વિડીયોમાં એટલું, મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.